આ છે બગદાણાનું મોટું મંદિર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજે આવી ગયા છીએ આપણે મામાના ઘરે ઘાટરવાળા, અને આપણે જવાનું છે બગદાણા ધામ, જે અહીંયાથી લગભગ 12 કિલોમીટર થાય છે ઘાટરવાળાથી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અમે તમને બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરાવશું. હા છે અમારા કશ્યપભાઈ, શું કહેશો કશ્યપભાઈ?
બાપા સીતારામ, બાપા સીતારામ.
હા છે લાલભાઈ,
સીતારામ, બાપા સીતારામ, બધાની બાપા સીતારામ.
બગદાણા જવાનું છે અને બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે અમારા મામાનું ઘર, અહીંયા લગ્નમાં આવ્યા હતા, ત્યાંથી જવાનું છે હવે બગદાણા, તો બન્યા રહેજો વ્લોગમાં.
જોઈ શકો છો તમે, કશ્યપભાઈ ગાડી કાઢી રહ્યા છે. આ ગાડી લઈને આપણે જવાનું છે બગદાણા. થોડોક રસ્તો ખરાબ છે અહીંયા, એટલે રિવર્સમાં ગાડી કાઢવી પડશે. ઇકો લઈને જવાનું છે બગદાણા. આપણે અહીંયા લગ્નમાં આવ્યા છીએ તો બગદાણા જતા જઈએ. ભાઈ કહે છે કે બાપાના દર્શન કરતા રહીએ. અને આજે છે બગદાણા પૂનમ, તો આજે બગદાણામાં ખૂબ જ મેળો હશે, પબ્લિક પણ ખૂબ જ હશે.
ના ના, જવા દે, ધીમે ધીમે જાવ.
જોઈ શકો છો, આ છે ઘાટવાળા મેલડીમાનું મંદિર અહીંયા.
જવા દે, જવા દે.
અને તમને મેલડીમાના પણ દર્શન કરાવું. જય મેલડીમાં. કોમેન્ટમાં લખી નાખજો જય મા મેલડી.
તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ બગદાણા જવા માટે અને આવી ગયું છે પહેલું ગામ ઠળિયા. મિત્રો આ છે ઠળિયાનો પ્રવેશ દ્વાર, તમે જોઈ શકો છો આજુબાજુમાં વાડી વિસ્તાર છે અને રસ્તો થોડો ઘણો ખરાબ છે પણ ચાલે. પછી મેં મારા ભાઈને કીધું કે ગીત બીત ચાલુ કરો કંઈક, પછી ભાઈએ ગુજરાતી ગીત ચાલુ કરી દીધા. કેમ જાવ છો હરેશભાઈ? મિત્રો ગુજરાતી ગીતો વાગી રહ્યા છે અને અમે ગીતો સાંભળતા સાંભળતા બગદાણા તરફ જઈ રહ્યા છીએ. આમાં જોઈએ બધા.
તો ફાઇનલી મિત્રો બગદાણા ગામમાં પહોંચી ગયા છીએ. હવે માત્ર 2 જ મિનિટમાં મંદિર આવે છે. તમે મંદિરના દર્શન કરી શકો છો. બહારથી મંદિર બતાવી રહ્યું છે, ત્યાં આપણે જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અમે બગદાણા પહોંચી ગયા છીએ અને ભાઈ ગયા છે ગાડી પાર્ક કરવા માટે. આ છે અહીંયા બહારનો વ્યૂ, તમે જોઈ શકો છો. આ છે બગદાણા ધામ અને સામે દેખાય તે મંદિર છે. આ છે ત્યાંની પોલીસ ચોકી, બાજુમાં છે. પબ્લિક પણ ઘણું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે પ્રસાદીની દુકાનો. અહીંયા શ્રીફળ મળે છે, પ્રસાદી ઘણી બધી મળે છે. અમે પણ પ્રસાદી લીધી, તમે પણ જાઓ તો ત્યાંથી લઈ શકો છો. આ છે અહીંનું પાર્કિંગ. ભાઈએ પણ પ્રસાદી લઈ લીધી. અમે લોકો મંદિરની બહાર પહોંચી ગયા છીએ અને અંદર જવાનું છે થોડીક વારમાં. એક ભાઈની રાહ જોઈએ છીએ કશ્યપની, એ આવે એટલે જઈએ. તો મિત્રો હવે અમે જઈએ છીએ મંદિરમાં. ચાલો હવે તમને ત્યાંના દર્શન પણ કરાવું. મંદિરમાં દર્શન કરવા જતા પહેલાં આ બાજુમાં એક નળ છે, ત્યાં તમે હાથ પગ ધોઈ શકો છો. અમે પણ હાથ પગ ધોવા ગયા. ફાઇનલી મિત્રો અમે શ્રીફળ વધારી આવ્યા છીએ. હવે જઈએ છીએ દર્શન કરવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો આ છે અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર, એના પણ તમે દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખજો જય કાળભૈરવ દાદા. તીર્થધામ શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય સદગુરુ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસરમાં પ્રવેશતા મુખ્ય દ્વારથી આગળ શ્રી કાળભૈરવ દાદાના મંદિરની પાછળ પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાનું ગાદી મંદિર આવેલું છે. આ જૂનવાણી જગ્યા છે જ્યાં પૂજ્ય બાપા આવીને પ્રથમ આસન જમાવેલ અને ધૂણો પણ ત્યાં જ જમાવેલ છે. તે જગ્યાને ગાદી મંદિર પણ કહેવામાં આવે છે. અને મિત્રો આજની તારીખમાં પણ અખંડ દીવાની જ્યોત 24 કલાક ઝળહળતી રહે છે.
જૂની મઢુલીને સાચવવા માટે આજે નવા હાગના લાકડા તથા તેને લગતું રિનોવેશન કરીને સાચવી રાખવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. ગાદી મંદિરની અંદર બાપાશ્રીની તમામ વસ્તુઓ જેમ કે તેમના વાસણો, બંડીઓ, ડાંગ, ચાની કીટલી તથા રકેબી તેમજ બાપા જે સાંભળતા તે રેડિયો પણ સાચવીને રાખવામાં આવેલ છે. તો મિત્રો, ગાદી મંદિરે દર્શન કરીને અમે ધ્યાન મંદિર તરફ જવા નીકળ્યા. આ પણ પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનું મંદિર છે. તો બોલો બાપા સીતારામ. મિત્રો, બજરંગદાસ બાપાએ વર્ષો સુધી આ વડ નીચે ધ્યાન ધરેલ, આથી આ સ્થળને ધ્યાન મંદિર તરીકે ઓળખાય છે. હાલમાં જ્યાં ધ્યાન મંદિર છે ત્યાં પૂજ્ય બાપા ધ્યાન ધરતા અને એકાંત અનુભવતા. ધ્યાન મંદિરની પાછળ જે કૂવો આવેલો છે તે પૂજ્ય બાપાની હયાતીમાં બાપાના હુકમથી બનાવેલ છે. બાપાની હયાતીમાં દીકરીઓ કૂવામાંથી પાણી સિંચીને આખા આશ્રમના વૃક્ષોને પાણી પાતા હતા. મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું આરસ પથ્થરનું મંદિર. ત્યાંના પણ હું તમને દર્શન કરાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હજારો શ્રદ્ધાળુઓ આવે છે. બાપા બધાની મનોકામના પૂરી કરે છે. મિત્રો, હાલમાં પણ બાપાના પર્યાવરણ પ્રેમને તેમના સ્વયંસેવકો ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા 2024 સુધીમાં 35,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને બાપાની 50મી નિવાણ તિથિ સુધીમાં 1 લાખ વૃક્ષોનું વૃક્ષારોપણ કરીને જતન કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે ગાદી મંદિરે દર્શન કરી લીધા છે. આ છે એનું વિશાળ મંદિર, તમે જોઈ શકો છો. મોટામાં મોટું મંદિર બજરંગદાસ બાપાનું. આ મંદિર આપણે જવાનું છે હવે. અને હવે આપણે જવાનું છે આ મેન મંદિરે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બોલો બાપા સીતારામ. તો ફાઇનલી મિત્રો, ગાદી મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે મેન મંદિરે. તો ચાલો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ છે બગદાણાનું મોટું મંદિર, બાપાની મૂર્તિ. ચાલો હવે આપણે ઉપર જઈએ, ઉપર ભગવાન રામના દર્શન કરીએ. ત્યાં પણ મંદિર છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. બોલો બાપા સીતારામ.
તીર્થધામ શ્રી ગુરુ આશ્રમ બગદાણા પરમ પૂજ્ય સદગુરુ દેવશ્રી બજરંગદાસ બાપાના આશ્રમ પરિસરમાં પ્રવેશતા મુખ્ય દ્વારની સામે નિર્મિત ટ્રસ્ટ દ્વારા આરસનું ભવ્યાતિ ભવ્ય બે માળનું શિખરબંધ મંદિરનું નિર્માણ કરેલ છે, જેમાં ઉપરના ભાગમાં પૂજ્ય બજરંગદાસ બાપાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ, માતા જાનકીજી, લક્ષ્મણજીની અને હનુમાનજી મહારાજની આરસની મૂર્તિ બિરાજમાન છે. તેમજ તેની બંને બાજુ ગણેશજી અને હનુમાનજીની મૂર્તિ બિરાજમાન છે, જે રામ પંચાયત તરીકે ઓળખાય છે. તો બોલો જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, ભગવાન શ્રી રામ, માતા જાનકી, હનુમાનજી અને ગણેશજીના દર્શન કરીને અમે હવે મંદિરની બહાર જઈએ છીએ. તો ચાલો તમને બહારનો વ્યૂ બતાવું. તમે જોઈ શકો છો આ એનું લોકેશન કેવું છે. ફોટોગ્રાફી માટે પણ બેસ્ટ લોકેશન છે. અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો. ફોટા પણ ખૂબ જ સારા આવે છે. અને મિત્રો, અહીંયાની વાતાવરણની તો શું વાત જ કરવી, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે અને અહીંયા તમને બેસવાની પણ ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર જરૂર આવજો.
એનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, છે ને એક નંબર.
તમે જોઈ શકો છો મિત્રો, અમારા ભત્રીજાના ફોટા પાડી રહ્યા છે એમના કાકા એટલે કે અમારા કશ્યપભાઈ.
આ છે મામાના દીકરા બે ત્રણે ત્રણ.
અને હવે અમે ધીમે ધીમે મંદિરની નીચે ઉતરીએ, દાદરા ઉતરીએ અને મંદિરનો વ્યૂ તમે જોઈ શકો છો આયલી.
આ છે એનો છોકરો વ્રજ. બજરંગ બાપાની ધજા, ધજાના દર્શન કરી લ્યો. બસ બાપાની જય, જય જય સીતારામ સીતારામ.
મિત્રો, અનેક પવિત્ર સંતોની ભૂમિ એટલે ભાવનગર. પૂજ્ય બજરંગદાસ બાપાનું પ્રાગટ્ય ભાવનગર શહેરથી 6 કિલોમીટર દૂર અધેવાડા ગામ પાસે 1 કિલોમીટરની અંદર ઝાંઝરિયા હનુમાન દાદાના શરણમાં થયેલું. પૂજ્ય બાપાશ્રીના માતાનું નામ શિવકુંવરબા અને પિતાનું નામ હરિદાસજી હતું. પિતાશ્રી વલભીપુર પાસે લાખણકા ગામમાં નિવાસ કરતા હતા. તેમનું મોસાળ બુધેલ પાસે માલપર ગામે હતું. તેમના માતાશ્રી લાખણકાથી પિયર માલપર આવી રહ્યા હતા. તે સમયે કાચા રસ્તાઓ હતા, વાહનોની સગવડ નહોતી. ત્યારે અધેવાડા ગામ પાસે શમશાનની સાપરી પાસે વિસામો ખાવા બેઠા હતા. એ સમયે નદીની આસપાસ 2-3 બહેનો કપડાં ધોતી હતી. તેઓ માતાની પાસે આવ્યા, જે એક બહેનને દૂધી બહેન બોલાવી લાવ્યા અને માતાજીને ગામની અંદર આવવા જણાવ્યું. એ સમયે માતાજીએ ગામમાં આવવાની ના પાડી. તે માતાજીએ ઝાંઝરિયા હનુમાન તરફ લઈ જવા માટે કહ્યું. માતાએ હનુમાનજીને પ્રણામ કર્યા અને હનુમાનજી મંદિર સામે એક ઓરડીમાં વિસામો ખાવા બેઠા. ત્યાં બાપાનું પ્રાગટ્ય થયું. બહેનોએ માતાજીની સેવા કરી. થોડા જ દિવસોમાં માતાજી માલપર પિયર જવા રવાના થઈ ગયા. બાપાશ્રીના પ્રાગટ્ય અગાઉ થોડા દિવસો માટે માતાજી આ ગામમાં આવ્યા અને પ્રાગટ્ય થયા. પછી ત્યાંથી વિદાય લીધી. જેથી ગામ લોકોને એવું લાગ્યું કે થોડા જ દિવસોમાં આમ ચાલ્યા જનાર આ બાળ કોણ હશે? હનુમાનજી મહારાજ ખુદ પધાર્યા હશે. બાપાશ્રીનું નામ ભક્તિરામ રાખવામાં આવેલું. તેમનું કુળ રામાનંદી હતું.
આ ભક્તિરામ માલપરથી લાખણકા આવ્યા ત્યારે તેમની બાળા અવસ્થા હતી. આ બાળા અવસ્થામાં તેમના પિતાશ્રીનું અવસાન થતાં બાપા વિસરતા વિસરતા વલસાડ બાજુ આવ્યા. વલસાડમાં ઔરંગા નદીના કિનારે ઝાડ નીચે બેઠા હતા. ત્યાંથી સીતારામદાસ બાપુ ખાક શોકવાળાની જમાત સાથે તેઓ જોડાઈ ગયા.
જય માતાજી મિત્રો, આ છે અન્નપૂર્ણામાનું મંદિર. અહીંયા તમે જોઈ શકો છો વિડીયો. જય અન્નપૂર્ણામાં, કોમેન્ટમાં લખજો જય અન્નપૂર્ણામાં.
બાપા સીતારામ. પ્રતાપભાઈ નારાયણભાઈ વાળા જાવત્યાથી તાત્કાલિક બાપાના મંદિરે પહોંચે. કોડીનાર વાળા પ્રતાપભાઈ વાળા જ્યાં ત્યાંથી તાત્કાલિક બાપાના મંદિરે પહોંચવા વિનંતી. બાપા.
સીતારામ.
સંજયભાઈ, મારે ફોટો પાડવાનો હતો.
પાડી લઈએ, હાલો હમણાં પાડી લઈએ. મિત્રો ધીમે ધીમે બહાર નીકળી છીએ અમે, આયલી દર્શન કરી લીધા છે.
આશ્રમની કચરાપેટીમાં સ્વચ્છતા બજરંગદાસ બાપાને ખૂબ જ પસંદ હતી.
તમે જોઈ શકો છો અહીંયા બહાર.
આપ સહકાર્ય કરશો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
મિત્રો, મંદિરની બહાર આવતા જ તમે જોઈ શકો છો બાળકો માટે રમકડા, બહેનો માટે કટલેરી અને જમવા માટે નાસ્તો એવું બધું જ અહીંયા મળે છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
માત્ર 10 રૂપિયામાં ગાઈસ, જેને કોઈને લેવા હોય લઈ આવજો, સસ્તી વસ્તુ મળી જશે.
એમ પણ કંપુટર લીધું ને છોકરાને ગમશે ને? હે લાલો,
અરે કાંઈ ન ઘટે.
હાલો તો આગળ જઈએ હવે. જો મિત્રો જોઈ શકો છો તમે અહીંયા. લાવો ચલે લાલો. જો મિત્રો આ જોઈ શકો છો તમે બગદાણાની માર્કેટ છે, કટલેરીની, રમકડા બધું મળે છે અહીંયા. અહીંયા સુંદરી મળે છે.
મિત્રો, બહેનો માટે પર્સ, સુંદડી એવું ઘણું બધું કટલેરી પણ મળે છે. તો તમે પણ બગદાણા આવજો અને આ બજારમાં પણ એકવાર જરૂર આંટો મારજો.
લઈ જાય લઈએ છે.
જો મિત્રો, તમે જોઈ શકો છો નાનું ડીજે.
મિત્રો, બગદાણા આવો ત્યારે તમે બાળકો માટે આ મિની ડીજે જરૂર ખરીદજો, કારણ કે તેનાથી તમારા બાળકો ખૂબ જ ખુશ થશે. તો મિત્રો, આજનો અમારો Vlog અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. આજનો અમારો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા તમારા સગા સંબંધી તથા મિત્રોને શેર જરૂર કરજો. બાકી મિત્રો, બજરંગદાસ બાપાની જેટલી વાતો કરી એટલી ઓછી છે. ફરી મળીશું એક નવા Vlog સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, હવે અમારી ગાડી આવી ગઈ છે અને હવે અમારે જવાનું છે ઘરે. તો ફરી મળીશું એક નવા Vlog સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય. બોલો બજરંગદાસ બાપાની જય, સિયાવર રામચંદ્ર કી જય, પવનસુત હનુમાન.